Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર mahindra bolero camper car આવેલ છે. માત્ર 1,30,000ની કિંમતમાં mahindra bolero camper car વેચવાનું છે. તો આ કારની મોડલ, કિંમત, વધુ વિગત આગળ જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ બોલેરો કેમ્પર કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે mahindra bolero camper કારની મોડલની, તો 2005નું મોડલ છે અને બોલેરો કેમ્પર કાર એકદમ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બોલેરોમાં ટાયર તમને ચારે ચાર સારા જોવા મળશે, ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળશે અને એકદમ રનિંગ કન્ડિશનમાં બોલેરો કાર જોવા મળશે. નોર્મલ કાટસડો જોવા મળશે આગળ પાછળ, બાકી ક્યાંય નહીં જોવા મળે તેવું માલિકનું કહેવું છે. તો બોલેરો કેમ્પર કારની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં કાર છે અને કાર એકદમ રનિંગ કન્ડિશનમાં છે. કારનું એન્જિન 100% વર્ક કરે છે. તો હાલમાં એન્જિન બાબત કે ટાયર બાબત કોઈ પણ તમને ખર્ચો બોલેરો કેમ્પર કારમાં જોવા નહીં મળે. તો બોલેરો કેમ્પર કારની વાત કરીએ, કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે બોલેરો કેમ્પર કારની કિંમતની, તો માલિકે કેમ્પર કારની કિંમત માત્ર 1,30,000 જ રૂપિયા રાખેલી છે. તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. 1,30,000 રૂપિયા કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98796 74950 માલિકનો નંબર છે. અને બોલેરો કેમ્પર કારની કિંમત 1,30,000 રૂપિયા માત્ર રાખેલી છે અને આ બોલેરો કેમ્પર કાર તમને જોવા મળશે તાલુકો જિલ્લો છોટાઉદેપુર, તો ગામ મોટી સાંદલી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો બોલેરો કેમ્પર કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 98796વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.